મિત્રો, તમારા જ વિડીયો કોઈ કોપી કરતું હોય તો આપણને ખબર કઈ રીતે પડે? તો આ વિડીયો સ્પેશિયલ આ ટોપિક ઉપર બનાવ્યો છે. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે આપણી વિડીયો કોઈ વ્યક્તિ ડાઉનલોડ કરીને એમની યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરતું હોય તો આપણને ખબર મતલબ કઈ રીતે પડે? તો આ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને તમને શીખવાડીશ કે તમારા વિડીયો કેટલા લોકોએ કોપી કરેલા છે, કઈ રીતે ખબર પડે છે અને એમને તમારે કોપીરાઇટ આપવી છે તો તમે કઈ રીતે આપી શકશો. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. ઘણી વખત એવું બને છે કે આપણી વિડીયો આપણી ચેનલની અંદર ચાલતી નથી ને આપણી વિડીયો કોઈ બીજો વ્યક્તિ ડાઉનલોડ કરી એમની ચેનલની અંદર અપલોડ કરે છે તો આપણા કરતાં એમને વધારે વ્યૂઝ મળે છે. એટલે મિત્રો આપણને તકલીફ તો થવાની છે, કારણ કે આપણી વિડીયો ચાલતી નથી, ડાઉન પડી જશે. હવે એ સમયની અંદર મિત્રો આપણે એને રિક્વેસ્ટ કરી છે કે કોપીરાઇટ આપીએ તો આપી શકાય કે કઈ રીતે, બધી માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. અને આપણા વિડીયો કેટલી ચેનલમાં મેચ થયેલા છે એ દેખાડશે અને તમને ના દેખાડતું હોય અને કોઈ વ્યક્તિએ મતલબ વિડીયો અપલોડ કર્યો છે અને એમાં જ પણ તમારે કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ આપી છે તો પણ મિત્રો તમે બિંદાસથી આપી શકો છો. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. પહેલાં તો આજે આપણે એ જ ચેક કરવાનું છે કે આપણા વિડીયો કે સોંગ કે કોઈ પણ બીજા વ્યક્તિએ ડાઉનલોડ કર્યા છે તો આપણને ખબર કઈ રીતે પડવાની છે એ આપણે આજે ચેક કરવાનું છે મિત્રો. ચલો આપણે વિડીયોની મિત્રો કરીએ શરૂઆત. તો મિત્રો આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. હવે અહીંયાથી આપણે ચેક કરવાનું છે કે આપણી વિડીયો કેટલા લોકોએ કોપી કરી છે, આપણને કઈ રીતે ખબર પડવાની છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, પછી કહેતા નહીં કે અમને આ ફાવતું નથી, કારણ કે અહીંયા જે છે ને ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે ચેક કરવાનું જવું પડે છે, જે વાયટી સ્ટુડિયો કહેવામાં આવે છે ક્રોમ બ્રાઉઝરની અંદર. તો ચલો અહીંયાથી આપણે એના માટે આપણે જરૂર પડે છે મિત્રો ક્રોમ બ્રાઉઝરની. તો અહીંયા ક્રોમ બ્રાઉઝરને આપણે ઓપન કરી દીધું છે અને ક્રોમ બ્રાઉઝરમાં તમારે સર્ચ કરવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. તો અહીંયા આપણે સર્ચ કરી લેવાનું છે યુટ્યુબ. તો યુટ્યુબ ડેશબોર્ડ આપણે સર્ચ કરવું છે તો અહીંયા આપણે આ રીતે, તો અહીંયા આપણે ટેમ્પરરી લખીએ છીએ અત્યારે, તો ટૂંકમાં લખ્યું છે દાખલા તરીકે આપણે. તો અહીંયા જુઓ પહેલા નંબરનું ઓપ્શન આવી ગયું છે યુટ્યુબ ડેશબોર્ડ, આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. અને જેવું તમે એના ઉપર આગળ ક્લિક કરશો એટલે તમને આગળનું ઓપ્શન કઈ રીતનું જોવા મળશે અહીંયા ધ્યાન આપજો મિત્રો. થોડીક વાર આપણે રાહ જોવાની છે. જો તમારા ફોનની અંદર જો કવરેજ ફૂલ હશે, ફાઇવજી ફોન હશે તો ફટાફટ હજી ખુલી જશે અને ન કે થોડીક મિત્રો કવરેજ પ્રોબ્લેમ હોય તો ખુલવામાં થોડીક વાર લાગશે. તો આ ટાઈપનું પેજ આવશે. જુઓ તમારે અહીં ક્યાંય પણ ક્લિક કરવાનું નથી, થોડીક વાર આપણે રાહ જોવાની છે. ઘણી વખત કેવું લોકો છે ને ઉતાવળ કરી દેશે, અહીંયાથી બેકઅપ નીકળી જાય. તમને આ ટાઈપનું ઓપ્શન મળે તો આપણે ટેન્શનમાં આવી જઈએ તો કે અહીંયા વાયટી સ્ટુડિયોમાં કોઈ સ્ટુડિયો ખુલતો છે નહીં અને આની ઉપર આપણે ક્લિક કરીએ છીએ વાયટી સ્ટુડિયો ખુલી જાય છે. તો મિત્રો એવું નથી, અહીં એક ઓપ્શન છે મિત્રો વાયટી સ્ટુડિયો પર ચાલુ રાખો, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. સ્ટુડિયો ઉપર ચાલુ રાખો એમ, વાયટી સ્ટુડિયો ઉપર નહીં, સ્ટુડિયો ઉપર ચાલુ રાખો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી જે ચેનલ છે એ કસ્ટમાઇઝ ઉપર અહીંયા ઓપન થશે. એની પછી આગળની જે પ્રોસેસ છે એ કઈ રીતના આગળ કઈ રીતે વધવાનું છે બસ વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. અને આવા યુટ્યુબને લગતા કોઈ પણ માહિતીના મિત્રો વિડીયો જુએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલની અંદર આપણે અપલોડ કરેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો આપણી ચેનલ અહીંયા તમે સમજી લો કે ઓપન થઈ ગઈ છે.
તો અહીંયા આપણે આ રીતે થોડુંક ઝૂમ કરી લઈએ. તો આ રીતે ઝૂમ કરીએ તો અહીંયા તમને ઓપ્શન મળે છે. અહીંયા આ ટાઈપના બધા જે યુટ્યુબના જે ઓપ્શન છે બધા ઓપ્શનો તમને અહીંયાથી મળી રહેશે, બરોબર. હવે અહીંયાથી મિત્રો એક ઓપ્શન અહીંયા તમને એક સીવાળું ઓપ્શન છે. હવે લોકો એવું વિચારે છે કે સીવાળું જે ઓપ્શન છે એનો મતલબ એ છે કે તમને કોઈ કોપીરાઇટ આપી હોય ને તો તમને ત્યાં દેખાડે. મતલબ તમે કોઈનો વિડીયો સોંગ કે વિડીયો લીધો છે તો તમને એની અંદર કોપીરાઇટ બતાવે, લોકો એવું સમજે છે. પણ મિત્રો એવું નથી. તમારા જે વિચારો છે ને, સી લખેલો છે એનો મતલબ રેડી છે, ખોટા નથી, પણ એનો મતલબ એ છે કે આપણી જે વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ છે એમાંથી કોઈ પણ વ્યક્તિએ તમારો વિડીયો ડાઉનલોડ કરીને એમની યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરેલો છે તો અહીંયા ઓટોમેટિક મિત્રો મેચ થઈ જાય છે. અને આ મેચ મિત્રો ક્યારે થાય? જ્યારે આપણી ચેનલ મોનોટાઇઝેશન હોય ત્યારે આ ઓપ્શન મિત્રો ચાલુ થાય છે. તો એને આપણે ચાલુ પણ કરવું પડે છે. તો આપણે સીવાળું ઓપ્શન છે એના ઉપર હું ક્લિક કરી દઉં છું. તો મેં એના ઉપર ક્લિક કર્યું છે. તો અહીંયા સૌથી પહેલાં જ ઓપ્શનમાં શું લખ્યું છે તમે જોઈ લો, મેળ ખાતા વિડીયો. મતલબ આપણી ચેનલની અંદર જે વિડીયો છે એ વિડીયો કોઈ વ્યક્તિએ અપલોડ કર્યો છે તો એ વિડીયો મેચ થાય એમ મેચ થાય તો તમને અહીંયા દેખાડી દેશે કે તમારી કોઈ પણ વ્યક્તિએ વિડીયો અપલોડ કરી છે તો તમને અહીંયા જોવા મળી રહેશે. જો કોઈએ વિડીયો તમારી લીધી નથી તો પણ તમને અહીંયા જોવા મળશે નહીં. અને તમને એવું લાગે કે હા કોઈ ચેનલમાં મારો વિડીયો છે તો તમે ડાયરેક્ટલી એ વિડીયો ઉપરથી રિપોર્ટ કરીને તમે કોપીરાઇટ સ્ટ્રાઇક ત્યાંથી પણ મિત્રો આપી શકો છો. તો તમારે અહીંયાથી ચેક કરી લેવાનું છે. અને તમારા વિડીયો જો અહીંયા તમને દેખાડે છે કે કોઈએ તમારો વિડીયો લીધો છે તો તમે અહીંયા જો કાઢવાની વિનંતી કરવાના ઉપર ક્લિક કરીને તમે એની પાસે કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ તમે અહીંયાથી મતલબ આપી શકો છો. તો આ વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.